નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. વડોદરા પાદરામાં બનેલી બ્રિજ દુર્ઘટના બાદ પણ તંત્ર સુધરવાનું નામ જ લઈ રહ્યું નથી. જ્યાં પુલ તૂટ્યો હતો ત્યાં અધિકારીઓએ દિવાલ બનાવી દીધી છે, જેમાં કારણે રેસ્ક્યુ માટેના ત્રણ વાહનો અંદર ફસાયા છે. પાદરાના ગંભીરા બ્રિજ ઉપર બનેલી દુર્ઘટનામાં 20થી વધુ લોકોના મોત નીપજ્યા છે, જ્યારે કેટલાક લોકો ઇજાગ્રસ્ત થયા છે. આ ગંભીર દુર્ઘટના બાદ જ્યાં મહી નદી ઉપર બ્રિજ દુર્ઘટના થઈ હતી તે પુલ વાહન ચાલકો માટે બંધ કરી દેવામાં આવ્યો છે. એક તરફથી વાહનો પસાર ન થાય તે માટે તંત્રએ બ્રિજના છેડે દિવાલ બનાવી દીધી છે, પરંતુ આ નવી દિવાલ બની રહી હતી એ દરમિયાન તંત્ર ભૂલી ગયું કે રેસ્ક્યુ માટે અંદર રહેલા વાહનો બહાર કાઢવાના બાકી છે. તંત્રએ અચાનક જ દિવાલ બનાવી દેતા બ્રિજ ઉપર ત્રણ વાહનો ફસાયા છે. એટલે કે આટલી મોટી દુર્ઘટના છતાં આ સરકારી અધિકારીઓમાં ભાન જ આવ્યું નથી, ત્યારે તંત્રની કામગીરી અને ખરાબ વહીવટ ઉપર સવાલો ઉઠી રહ્યા છે. મહી નદી ઉપર બ્રિજ નવો બનાવવા માટે સરકારે 1212 કરોડ રૂપિયા મંજૂર કર્યા હતા. હવે સરકારે એવી જાહેરાત કરી છે કે મુંજપુર પાસે મહી નદી ઉપર 212 કરોડના ખર્ચે નવો ટુ લેન બ્રિજ બનાવવા માટે રાજ્ય સરકારે મંજૂરી આપી છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના મુંજપુર પાસે મહી નદી ઉપર નવો ટુ લેન પુલ બનાવવા માટેની માર્ગ અને મકાનની વહીવટી મંજૂરી આપી છે. આ પુલ પાદરા અને આંકલાવને જોડશે. દુર્ઘટનાગ્રસ્ત પુલની સમારત બનનારા આ નવા પુલ માટે માર્ગ એન્ડ મકાન વિભાગ દ્વારા તાજેતરમાં સર્વે કરી ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો હતો. ત્યાં નવો પુલ બનાવવાની કાર્યવાહી આદરવામાં આવી હતી. એ દરમિયાન અહીંયા પુલ તૂટી પડવાની દુર્ઘટના બનતા મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને પરિવહનથી જોડવા ઉપરાંત સ્થાનિકને રોજગારીના પ્રશ્નો અને છાત્રોને આવનગમનના પ્રશ્નો સર્જાયા હતા. આપને જણાવી દઈએ કે પાદરાના ગંભીરા બ્રિજ ઉપર બનેલી દુર્ઘટનામાં 20થી વધુ લોકોના મોત નીપજ્યા છે, જ્યારે કેટલાક લોકો ઇજાગ્રસ્ત થયા છે. આ ગંભીર દુર્ઘટના બાદ સરકારે મૃતકોના પરિવારજનોને 4-4 લાખ રૂપિયા આપવાની સહાય અને ઇજાગ્રસ્ત થયેલા લોકોને 50,000 રૂપિયાની સહાયની જાહેરાત કરી છે.